ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા સ્પેશિયલ ઝુંબેશ અંતર્ગત મકાન ભાડુઆત જાહેરનામા ભંગના કુલ 343 જેટલા ગુના દાખલ કરવામાં આવ્યા. ઘણીવાર બહારથી આવેલ અસામાજિક તત્વો મહત્વના અને ઔદ્યોગિક વિકાસ ધરાવતા શહેરો અને અન્ય સ્થળોએ મકાનો, દુકાનો ભાડે રાખીને રહેતા હોય છે અને જે તે સ્થળોનો સર્વે કરીને તેનાથી માહિતગાર થઈને તેમની ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપે તેવી સંભાવના રહેલી હોય છે. ત્યારે વડોદરા વિભાગ પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કલેક્ટર અને જિલ્લા મજિસ્ટ્રેટ દ્વારા બહાર પાડેલ જાહેરનામાનો સંપૂર્ણપણે અમલ થાય તે માટે અસરકારક કામગીરી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપેલ. તે અંતર્ગત ઔદ્યોગિક વિસ્તારોમાં રહેતા પરપ્રાંતીય ઈસમોને મકાન તેમજ દુકાનો ભાડે આપીને ભાડા કરાર સહિતની જરૂરી વિગતો સાથે સ્થાનિક પોલીસ મથકમાં નોંધણી કરાવવી જરૂરી હોય છે. આને લઈને દુકાનો, મકાનો ભાડે આપતા મકાન માલિકોનું ચેકિંગ હાથ ધરવા 19/4/2025થી 22/4/2025 સુધી 4 દિવસ માટે સ્પેશિયલ ઝુંબેશ રાખવામાં આવી હતી. આ મકાન ભાડુઆત જાહેરનામા ભંગ ઝુંબેશ હેઠળ ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વાઇઝ અલગ અલગ ટીમો બનાવીને મકાન ભાડુઆત સંબંધિત ચેકિંગ કામગીરી હાથ ધરી હતી. સદર ઝુંબેશ દરમિયાન જે મકાન માલિકોએ ભાડા કરાર સહિતની નોંધણી પોલીસમાં ન કરાવી હોય તેમના વિરુદ્ધ જાહેરનામા ભંગના ગુના દાખલ કરવામાં આવ્યા હતા. આ ઝુંબેશ હેઠળ ભરૂચ જિલ્લામાં પોલીસ દ્વારા જાહેરનામા ભંગના કુલ 343 ગુના દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.